22મી જાન્યુઆરીએ રામ મંદિરને લઈને ફક્ત અયોધ્યામાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં તૈયારીઓ ધામધૂમથી ચાલી રહી છે. સમગ્ર દેશવાસીઓ 22મી જાન્યુઆરીએ રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ખૂબ જ ઉત્સાહિત છે અને તેના જ કારણે સમગ્ર દેશ ભક્તિ રામમય બની ગયો છે અને તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગુજરાતનું પણ મહત્વનું યોગદાન રહ્યું છે. તેમજ તેમાં પણ અમદાવાદનું પણ વિશેષ મહત્વનું યોગદાન છે, કેમ કે અયોધ્યામાં રામ મંદિરમાં શિખર પર પહોંચનાર ધ્વજ માટેનો ધ્વજદંડ અમદાવાદના ગોતા વિસ્તારમાં બનાવવામાં આવ્યો છે, જે બનીને તૈયાર થઈ ચૂક્યો છે અને તેની ગોતાથી વૈષ્ણોદેવી સુધીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારોની માત્રામાં ભાવિક ભક્તો એ ધ્વજદંડના દર્શન કર્યા હતા. અમદાવાદના ગોતામાં આવેલા કંપની દ્વારા આ ધ્વજદંડ તૈયાર કરવામાં આવ્યો છે. આ ધ્વજદંડ ભરત મેવાડા તેમજ તેમની ટીમ દ્વારા તૈયાર કરાયો છે. 22મી જાન્યુઆરીએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ ધ્વજદંડની પૂજા કરાશે. જ્યારે ધ્વજદંડની શોભાયાત્રા નીકળી ત્યારે અનેક સાધુ સંતો ભવ્ય શોભાયાત્રામાં ઉપસ્થિત હતા, જેમાં મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ તેમજ પરમ પૂજ્ય જ્યોતિનાથ મહારાજ સહિતના અનેક સાધુ સંતો ઉપસ્થિત હતા. ગોતાથી નીકળેલી શોભાયાત્રામાં 108 જેટલી નાની બાળકીઓ દ્વારા કળશ અને શ્રીફળ સાથેની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બાળકીઓ માથે સાફો બાંધી તલવારબાજી પણ કરી હતી. શોભાયાત્રામાં લોકોએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા.